ચોટીલા ખાતે આવેલ ડુંગર તળેટીમાં નાયબ કલેક્ટર તથા મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી. ચોટીલા ખાતે આવેલ સુપ્રસિદ્ધ ચામુંડા માતાજીના મંદિર ખાતે દિવસ દરમિયાન ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે, જે માતાજીના દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ હેરાનગતિ કે અગવડતાનો સામનો ન કરવો પડે તેમજ શ્રદ્ધાળુને અવરજવર કરવા માટે જે 40 ફૂટ પહોળાઈનો રસ્તો આવેલ છે, તે બંને બાજુના દુકાનદારો દ્વારા આશરે 10-10 ફૂટ જેટલું દબાણ કરી હાલ 20 ફૂટ જેટલો સાંકડો રસ્તો ઉપલબ્ધ રહેલ છે, જે જૂના માપ મુજબ પૂરતો રસ્તો ઉપયોગ કરવા મળે તે હેતુ સબબ ચોટીલાના નાયબ કલેક્ટર HD Makwana તથા ચોટીલાના મામલતદાર અને પોલીસ સ્ટેશનના પીઆઈની સંયુક્ત ટીમ દ્વારા નેશનલ હાઈવેથી ડુંગર તરફ જવાના રસ્તાની બંને બાજુએ આશરે 400થી 450 જેટલી દુકાનો આવેલ છે. તે દુકાનદારો દ્વારા દુકાનની આગળ પતરાના શેડ તથા સ્ટોલ ઊભા કરીને રસ્તા પર દબાણ કરવામાં આવેલ હતું. તે દબાણ પોતાની જાતે દૂર કરવા સમજૂત કરવામાં આવેલ હતા. ત્યારે જે દુકાનદારે પોતાના દ્વારા કરવામાં આવેલ દબાણ દૂર નહીં કરતા તે તમામના દબાણ ચોટીલાના નાયબ કલેક્ટર તથા મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા દબાણ હટાવવા અંગેની ઝુંબેશ હાથ ધરવામાં આવી. દબાણ દૂર કરવા અંગેની ઝુંબેશમાં નાના પાળિયાદની સરકારી જમીન તથા ચોટીલાની સરકારી જમીન પર મફતિયા પારા તરફ જવાના રસ્તાની જમણી બાજુએ આવેલ નવગ્રહ મંદિરના કમ્પાઉન્ડમાં આવેલ 3 માળનું બિલ્ડિંગ કે જે પ્રાઇવેટ ગેસ્ટ હાઉસ તરીકે ઉપયોગ કરવામાં આવતું હતું, તે દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. જે દબાણ કરવામાં આવેલ સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી, જે ખુલ્લી થયેલ જમીન પર ટૂંક સમયમાં તાર ફેન્સિંગ તેમજ જે રસ્તો છે ત્યાં વિકાસ પથ અથવા સુવિધા પથ તરીકે વિકસાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે. તેમજ સરકારી જમીનની જાળવણી કરવા અર્થે વિગતવાર કાર્યક્રમ જાહેર કરવામાં આવશે.
જે ચોટીલાની અંદર ચોટીલા જે ડુંગર આવેલો છે ત્યાં માતાજી બિરાજમાન છે અને આ તળેટીની અંદર જે જુદા જુદા દબાણ કરતા હોય, જે દબાણ કરેલું હતું, આ દબાણ છે આમ તો નેશનલ હાઈવે 47થી કરી પાળિયાદ રોડથી કરી અને છેક તળેટી સુધી જુદા જુદા 450થી વધુ દબાણકારોએ આ દબાણ કરી અને રસ્તાને એકદમ સાંકડો કરી દીધો હતો. યાત્રિકોને કોઈ તકલીફ ન પડે, શ્રદ્ધાળુઓ સરળતાથી દર્શન કરી શકે, કોઈ ટ્રાફિક જામ ન થાય તેના માટે આ 40 ફૂટનો રસ્તો મૂકવામાં આવેલ હતો. પરંતુ દબાણકારો દ્વારા આડી દિવાલો ઊભી કરી, કોઈ દુકાનો કોમર્શિયલ એક્ટિવિટી કરી અને આ રસ્તાને ફક્ત 15 ફૂટનો કરી નાખ્યો, ક્યાંક 20 ફૂટનો કરી નાખ્યો, જેથી ખૂબ જ અગવડતા પડતી હતી. વારંવાર અમને પણ રજૂઆત મળતી હતી આ બાબતે અને જેને ધ્યાને રાખી અને આજે ગઈકાલે પણ એમને સમજૂત કર્યા હતા. સ્વેચ્છાએ અમુક દબાણો દૂર કર્યા હતા, જે નથી કર્યા એ આજે સવારે અમે બે જેસીબી અને એક લોડર સાથે આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ કરી દીધેલી છે.
ફરી દબાણ થશે તો સાહેબ, શું કાર્યવાહી થશે?
ફરી દબાણ ન થાય અને થશે તો જે જંત્રીના 1% મુજબ દંડ છે અને લેન્ડ ગ્રેબિંગ જે છે એ હવે લેન્ડ ગ્રેબિંગ જ કરવામાં આવશે, કારણ કે અગાઉ પણ દબાણો દૂર કરેલા હતા, પરંતુ ફરી જે દબાણકારોએ મોટા પ્રમાણમાં દબાણ કર્યા છે એમની સામે લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત કાર્યવાહી થશે.
સાહેબ, ચોટીલા શહેરની અંદર પણ ઘણા દબાણો છે, એના વિશે શું કહેશો?
ઝુંબેશ ચાલુ જ છે અને લગભગ મોટી હોટલોનું જે દબાણો હતા એ પણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. બીજા પણ જે દબાણો છે એ દબાણો આઈડેન્ટિફાઈ કરી અને જે સરકારી જમીનો ઉપર જે દબાણો ઊભા થયા છે એ તમામે તમામ દબાણો દૂર કરવામાં આવશે.
રસ્તા ઉપર છે 5-5, 6-6 ફૂટના બાર ઈમલાઓ ખડકી અને વેપાર કરવામાં આવે છે, એના વિશે શું કહેશો? ચોટીલા શહેરની અંદર પણ ટ્રાફિકની સમસ્યા ઊભી થાય.
આ ઝુંબેશ પતે એટલે પછી ત્યાં પણ જે આવા ઈમલા કરીને જે દબાણ કર્યું છે એ પણ દૂર કરવામાં આવશે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.